Radha Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha.
Radhe Radhe. આવો આજે એક ઊંડી વાત કરીએ. આપણી આસપાસની દુનિયામાં ઘણો ઘોંઘાટ છે, પણ કેટલાક એવા અવાજ હોય છે જે સીધા હૃદયને સ્પર્શી જાય છે. આજે આપણે એવા જ એક અવાજ શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાં ઊંડા ઉતરીશું. તેઓ વર્તમાન સમયના એક એવા સંત છે જેમની સરળ અને સીધી વાણી લાખો લોકોના જીવનને સ્પર્શી રહી છે. આજના આપણા વિશ્લેષણનો આધાર છે gujaratitv ડોટ કોમ પર ઉપલબ્ધ સામગ્રી, જે સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવી છે. આ સત્સંગ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસનો છે અને તે પ્રશ્ન જવાબ સ્વરૂપે છે. પણ આપણે ફક્ત પ્રશ્નો અને જવાબોની યાદી નથી જોવાના. આપણો હેતુ છે કે આ જવાબોમાં છુપાયેલા ઊંડાણને સમજવું અને તેને આજના જીવનમાં કેવી રીતે લાગુ પાડી શકાય તે શોધવું. ચાલો આમાં ઊંડા ઉતરીએ.
બિલકુલ. અને આ સત્સંગની સૌથી મોટી સુંદરતા એ જ છે કે તે આધ્યાત્મને કોઈ પહાડની ટોચ પરની અઘરી વસ્તુ તરીકે નથી જોતો. એ તો એને આપણા રોજિંદા જીવનના રસ્તા પર લાવીને મૂકી દે છે. અહંકાર, સંબંધોની મૂંઝવણ, નોકરી ધંધાના તણાવ, બધાની વચ્ચે ભક્તિનો દીવો કેવી રીતે પ્રગટાવી રાખવો તેની આ એક વ્યવહારુ માર્ગદર્શિકા છે.
હમ હમ તો ચાલો પહેલા જ પ્રશ્નથી શરૂઆત કરીએ, જે મને લાગે છે કે ઘણા લોકોના મનને સ્પર્શશે. એક ભક્તે પૂછ્યું કે તેમણે કોઈ વૈષ્ણવમાં, એટલે કે કોઈ બીજા ભક્તમાં કોઈ દોષ જોયો અને એ પછી તેમના મનમાં અપરાધ ભાવ અને ભય ઘર કરી ગયો છે. ભજનમાં મન નથી લાગતું, વૃંદાવન ધામ પ્રત્યેનું આકર્ષણ પણ ઓછું થઈ ગયું છે. આ એક બહુ જ વાસ્તવિક સમસ્યા છે, નહીં? આપણે ઘણીવાર કોઈને આદર્શ માનીએ અને પછી
અને પછી તેમનામાં કોઈ ખામી દેખાય તો આપણી શ્રદ્ધા ડગી જાય છે.
બરાબર.
હા, અને આના પર મહારાજજીનો જવાબ એ તો સીધો આપણા હૃદય પર વાર કરે છે. તેઓ કહે છે, દોષ તે વૈષ્ણવમાં નથી, દોષ તારા નેત્રોમાં છે. આ એક જ વાક્ય આખી સમસ્યાનું મૂળ પકડી લે છે.
વાહ.
એમનો કહેવાનો અર્થ એ છે કે જગત કેવું દેખાશે તે જગત પર નહીં પણ આપણી દૃષ્ટિ પર આધાર રાખે છે. એમણે બહુ સુંદર કહ્યું, જો આપણા નેત્રમાં રામ છે તો ચરાચર જગત રામમય દેખાશે.
અને જો
અને જો આપણા નેત્રમાં કામ, ક્રોધ અને લોભ ભરેલા છે તો સંતમાં પણ દોષ દેખાશે.
આ તો બહુ જ ઊંડી વાત છે. પણ અહીં એક વ્યવહારુ પ્રશ્ન ઊભો થાય. માની લો કે કોઈ વ્યક્તિ ખરેખર કંઈક ખોટું કરી રહી છે, તો શું આપણે આંખો બંધ કરી લેવી? દોષ જોવો અને કોઈની ભૂલને ઓળખવી, આ બે વચ્ચે શું ભેદ છે?
ખૂબ જ સારો પ્રશ્ન. અને મહારાજજી અહીં બે પ્રકારના લોકો વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરે છે, સાધક અને સિદ્ધ.
સાધક અને સિદ્ધ.
હા, સિદ્ધ એટલે એવા મહાપુરુષ જે દોષરહિત છે, અને સાધક એટલે એટલે આપણા જેવા લોકો, જે ભગવાનના માર્ગ પર ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને જેનાથી ભૂલો થવી સ્વાભાવિક છે.
બરાબર.
તેઓ કહે છે કે જો કોઈ સાધકમાં દોષ દેખાય પણ તો તેની નિંદા કરવાનો આપણને કોઈ અધિકાર નથી, કારણ કે તે પડી રહ્યો છે, આખડી રહ્યો છે, પણ ચાલી તો ભગવાનના માર્ગ પર જ રહ્યો છે.
હમ.
આપણું કામ તેને હાથ પકડીને ઊભો કરવાનું છે, તેની મજાક ઉડાવવાનું નહીં.
અને તેમને વાણીના અપરાધને, એટલે કે નિંદાને, વજ્ર સમાન પાપ કહ્યો છે. એવું કેમ? શા માટે નિંદાને આટલી ગંભીર ગણવામાં આવી છે?
કારણ કે કારણ કે તે આપણા અનેક જન્મોના સંચિત પુણ્યને એક ક્ષણમાં ભસ્મ કરી નાખે છે.
ઓહો.
વિચારો, તમે વર્ષો સુધી માળા કરી, વ્રત કર્યા, દાન કર્યું અને એ બધું પુણ્ય કોઈની પાંચ મિનિટની નિંદા કરવાથી નાશ પામી જાય. તે આધ્યાત્મિક બેંક ખાતાને ખાલી કરી દે છે.
ખરેખર.
એટલે જ મહારાજજીએ તેનો ઉપાય પણ બતાવ્યો છે, જે માત્ર માફી માંગવા પૂરતો સીમિત નથી, પણ એ એક આંતરિક શુદ્ધિકરણની પ્રક્રિયા છે.
હા, એ ઉપાયો શું છે?
પહેલું, જે વૈષ્ણવ પ્રત્યે દોષબુદ્ધિ થઈ હોય તેમના ચરણોમાં માનસિક રીતે વંદન કરો.
માનસિક વંદન.
હા, આ અહંકારને તોડવા માટે છે. બીજું, ભગવાન પાસે રડીને ક્ષમા માંગો કે હે પ્રભુ, મારાથી તમારા ભક્તનો અપરાધ થઈ ગયો. અને ત્રીજું, અને આ સૌથી અઘરું છે, જો શક્ય હોય તો તે જ વૈષ્ણવ પાસે રૂબરૂ જઈને ક્ષમા માંગો.
ઓહ, આ તો બહુ અઘરું.
હા, આ કરવાથી અહંકારનું સંપૂર્ણ વિસર્જન થઈ જાય છે. અને અંતે તેમણે પેલો કબીરજીનો દોહો યાદ કરાવ્યો, જે આખી વાતનો સાર છે. બુરા જો દેખન મેં ચલા, બુરા ન મિલિયા કોઈ, જો દિલ ખોજું અપનો, સો હમસે બુરા ન કોઈ.
વાહ, મતલબ કે દોષ બહાર શોધવાને બદલે અંદર જુઓ.
બરાબર.
તો બીજામાં દોષ જોવાનું છોડીને આપણે આપણી દૃષ્ટિને અંદરની તરફ વાળવી જોઈએ. આ આપણને સ્વાભાવિક રીતે જ આગલા પ્રશ્ન પર લઈ જાય છે કે આપણે આપણી જાતને અને ભગવાનને કેવી રીતે જાણી શકીએ? આ તો સનાતન પ્રશ્ન છે જે દરેક આધ્યાત્મિક પથિકના મનમાં હોય છે.
હા, અને અહીં પણ મહારાજજી, જુઓ, એ પહેલા એક શરત મૂકે છે.
શરત? કેવી શરત?
તેઓ કહે છે કે આ જાણવાની જે સાચી અને પ્રબળ ઈચ્છા છે ને, એ ત્યારે જ જાગે છે જ્યારે વ્યક્તિને ભોગ, ઐશ્વર્ય અને માન પ્રતિષ્ઠાથી વૈરાગ્ય આવે.
હા.
જ્યાં સુધી આપણને દુનિયાની વસ્તુઓ, પદ અને પ્રસિદ્ધિમાં રસ છે, ત્યાં સુધી ભગવાનને જાણવાની ઈચ્છા માત્ર એક બૌદ્ધિક જિજ્ઞાસા છે, હૃદયની તડપ નથી.
સાચી વાત છે.
જ્યારે દુનિયાની વસ્તુઓ ફિક્કી લાગવા માંડે, ત્યારે સાચી શોધ શરૂ થાય છે.
અને તેમણે આ શોધ માટે ચાર મુખ્ય ઉપાયો પણ બતાવ્યા છે, જે એક સાધક માટે રોડમેપ જેવા છે. ચાલો તેને એક એક કરીને સમજીએ. પહેલું છે સાધુ સંગ. આટલું બધું મહત્વ કેમ આપવામાં આવ્યું છે?
કારણ કે સાધુસંગ એક જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. પુસ્તકો આપણને જ્ઞાન આપી શકે છે.
પણ પણ એક સંત આપણને જીવંત શ્રદ્ધા આપે છે.
બરાબર. મહારાજજી સ્પષ્ટ કરે છે કે એવા મહાત્માનો સંગ જેમનો એકમાત્ર ઉદ્દેશ્ય ભગવાન હોય, નહીં કે જેઓ ચમત્કારો કે સાંસારિક લાભની વાતો કરતા હોય. સાચો સંગ આપણી અંદરની સુષુપ્ત શ્રદ્ધાને જગાડે છે.
અને બીજું પગથિયું છે નામમાં અત્યંત આસક્તિ. આ અત્યંત આસક્તિ શબ્દ થોડો ભારે લાગે છે. એનો વ્યવહારુ અર્થ શું થાય?
એનો અર્થ એ છે કે ભગવાનનું નામ આપણા માટે શ્વાસ જેટલું જરૂરી બની જવું જોઈએ. જેમ માછલી પાણી વગર તરફડે, તેમ namjap છૂટવા પર આપણા મનમાં વ્યાકુળતા થવી જોઈએ. આ કોઈ યાંત્રિક ક્રિયા નથી, પણ એક પ્રેમનો સંબંધ છે.
હમ
આપણો સહારો કોઈ વ્યક્તિ, પદ કે પૈસા નહીં, પણ ભગવાનનું નામ બની જાય, એ છે નામમાં આસક્તિ.
અને ત્રીજું છે ભગવાનને અર્પિત કર્મ. આ તો ગીતાના કર્મયોગનો સિદ્ધાંત થયો.
બિલકુલ. એટલે કે આપણે આપણા કર્મો છોડવાના નથી.
પણ કર્મોના ફળની આસક્તિ છોડવાની છે.
હા, શાસ્ત્રોમાં બતાવેલા કર્તવ્ય કર્મો કરવા અને તેના ફળને ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેવા. આનાથી કર્મ બંધન બનવાને બદલે મુક્તિનું સાધન બની જાય છે.
અને ચોથું?
ચોથું અને અંતિમ પગથિયું છે ઇન્દ્રિય સંયમ, ખાસ કરીને આંખ, કાન અને વાણી. જે જોઈએ છે, જે સાંભળીએ છે અને જે બોલીએ છે તે આપણી અંદરનું વાતાવરણ બનાવે છે.
સાચી વાત.
જો આ ત્રણ ઇન્દ્રિયો પર સંયમ આવી જાય, તો મન આપોઆપ શાંત થવા લાગે છે.
તમે પહેલા પગથિયામાં સાધુ સંગની વાત કરી. આનાથી એક બીજો સનાતન પ્રશ્ન ઊભો થાય છે જે ઘણા ભક્તોને મૂંઝવે છે. ભક્તિના માર્ગમાં ગુરુનું સ્થાન શું છે? ગુરુ અને ઈષ્ટદેવમાં કોણ મોટું છે?
આ એક ખૂબ જ સંવેદનશીલ પ્રશ્ન છે અને મહારાજજી તેનો બહુ સંતુલિત જવાબ આપે છે. તેઓ કહે છે કે તત્વની દ્રષ્ટિએ, એટલે કે મૂળભૂત રીતે, તો બંને એક જ છે.
એક જ છે.
હા, ગુરુ એ પરમાત્માનું જ સગુણ સાકાર સ્વરૂપ છે, એટલે કોઈ નાનું મોટું નથી. પણ જ્યારે આપણે મહિમાની દ્રષ્ટિએ વિચારીએ, એટલે કે આપણા જીવનમાં તેમના પ્રભાવ અને ભૂમિકાની દ્રષ્ટિએ, ત્યારે વાત બદલાઈ જાય છે.
આ તત્વ અને મહિમાનો ભેદ જરા વધુ સ્પષ્ટ કરશો?
જરૂર. તેમણે એક અદ્ભુત ઉદાહરણ આપ્યું. ભગવાન જે નામી છે, અને ભગવાનનું નામ.
હા.
કોણ મોટું? તત્વ તો એક જ છે, પણ નામની મહિમા મોટી છે. કારણ કે ભગવાન તો અમુક યુગોમાં જ અવતાર લે છે, પણ તેમનું નામ તેમનું નામ તો કળિયુગ જેવા સમયમાં પણ કરોડો પાપીઓનો ઉદ્ધાર કરી રહ્યું છે.
બરાબર છે. નામ ચોવીસ કલાક ઉપલબ્ધ છે.
એ જ રીતે પરમાત્મા તો સનાતન કાળથી આપણા હૃદયમાં જ બિરાજમાન છે, પણ આપણું કલ્યાણ થયું નહીં, આપણે અજ્ઞાનના અંધકારમાં જ ભટકતા રહ્યા.
અને ગુરુ એ અંધકારને દૂર કરવાનું કામ કરે છે.
બરાબર. જ્યારે એ જ પરમાત્મા ગુરુ રૂપે પ્રગટ થયા અને તેમણે પોતાની વાણીરૂપી સૂર્યનો પ્રકાશ આપ્યો, ત્યારે આપણા જન્મ જન્માંતરના અજ્ઞાનનો નાશ થયો.
હમ.
તો ભલે તત્વ એક હોય, પણ આપણા માટે તો ગુરુની મહિમા મોટી થઈ, કારણ કે તેમણે જ આપણને ભગવાન સુધી પહોંચવાનો રસ્તો બતાવ્યો.
એટલે જ કબીરજીએ કહ્યું,
ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. હું એ ગુરુ પર બલિહારી જાઉં છું જેમણે મને ગોવિંદ બતાવ્યા.
ખૂબ જ સુંદર સ્પષ્ટતા. સારું, ચાલો હવે આ ઉચ્ચ આધ્યાત્મિક સિદ્ધાંતોને આજના જમીની હકીકતો પર લાવીએ. સત્સંગમાં કેટલાક એવા પ્રશ્નો હતા જે આજના યુગની જટિલ સમસ્યાઓ સાથે સીધા જોડાયેલા છે. જેમ કે એક ભક્તે પૂછ્યું કે રાજનીતિ જેવા ક્ષેત્રમાં રહીને ભક્તિ કેવી રીતે કરવી, જ્યાં છળ, કપટ, ક્રોધ અને સ્વાર્થ એ તો રમતનો ભાગ છે.
મહારાજજી પોતે સ્વીકારે છે કે આ માર્ગ અત્યંત કઠિન છે. એક દલદલ જેવો છે, જેમાં ફસાઈ જવાનો પૂરો ભય રહે છે. અને આવા વાતાવરણમાં ટકી રહેવા માટે તેમણે કોઈ રાજકીય વ્યૂહરચના નહીં, પણ એક જ ઉપાય બતાવ્યો.
કયો?
એકમાત્ર ભગવાનનો ભરોસો.
પણ ભગવાનનો ભરોસો, આ વાત આજના વ્યવહારુ જગતમાં કેટલી શક્ય છે? શું એનો અર્થ એ છે કે વ્યક્તિએ કોઈ પ્રયત્ન જ ન કરવો અને બધું ભગવાન પર છોડી દેવું? આ તો થોડું નિષ્ક્રિય નથી લાગતું?
અહીં ભરોસાનો ભરોસો નિષ્ક્રિયતા નથી. અહીં અર્થ છે તમારી અંતિમ નિર્ભરતા કોના પર છે. મહારાજજીએ બહુ ચોટદાર વાત કહી. તેમણે કહ્યું કે જ્યારે કોઈ વિપત્તિ આવે ત્યારે તમારું મન તરત કોઈ મોટા અધિકારી કે મંત્રીના ફોન નંબર પર જાય છે.
કે પછી ભગવાનના ચરણોમાં જાય છે.
બરાબર. તમારો પહેલો સહારો કોણ છે? જો તમારો પહેલો અને છેલ્લો સહારો ભગવાન હોય, તો જ તમે એ દલદલમાં કમળની જેમ અલિપ્ત રહી શકો.
હા.
અને આની સાથે તેમણે એક ખૂબ જ વ્યવહારુ શરત પણ મૂકી, આહાર શુદ્ધિ.
આહાર શુદ્ધિ.
માંસ અને મદિરાનો સંપૂર્ણ ત્યાગ. કારણ કે જેવો અન્ન તેવો મન.
હા.
અશુદ્ધ આહારથી મન ક્યારે સાત્વિક અને સ્થિર રહી શકે નહીં.
આ જ આધુનિકતાના સંદર્ભમાં બીજો પ્રશ્ન હતો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીની યુગ વિશે. પ્રશ્નકર્તાની ચિંતા એ હતી કે ટેકનોલોજીને કારણે લોકો શારીરિક અને માનસિક રીતે નબળા પડી રહ્યા છે.
હમ.
આના પર મહારાજજી આપણને ભૂતકાળમાં લઈ જાય છે, પણ નોસ્ટાલ્જિયા માટે નહીં, એક સિદ્ધાંત સમજાવવા માટે. તેઓ યાદ કરાવે છે કે પહેલાના જમાનામાં સ્ત્રીઓ ઘંટી પીસતી, પુરુષો ખેતરમાં હળ ચલાવતા, કૂવામાંથી પાણી ખેંચાતું.
હા.
આ બધી ક્રિયાઓ માત્ર કામ નહોતી, પણ શરીર માટે કુદરતી વ્યાયામ હતી. એ મહેનતથી શરીર મજબૂત રહેતું અને મન શાંત.
અને હવે બધું એક બટન પર આવી ગયું છે.
હા, અને એ બટને આપણને શારીરિક રીતે નબળા અને માનસિક રીતે અશાંત બનાવી દીધા છે. આપણું શરીર રોગોનું ઘર બની ગયું છે.
ખરેખર?
મહારાજજી ચેતવણી આપે છે કે આ સુવિધાઓ આજે આપણને આશીર્વાદરૂપ લાગે છે, પણ ભવિષ્યમાં આ જ સમાજ માટે એક મોટો અભિશાપ સાબિત થશે.
અહીં મૂળ વાત સુવિધાનો વિરોધ કરવાની નથી, ખરું?
ના, બિલકુલ નહીં, પણ શારીરિક શ્રમ અને પ્રકૃતિ સાથેના જોડાણના મહત્વને સમજાવવાની છે.
હવે એક એવો પ્રશ્ન જે ખૂબ જ સંવેદનશીલ અને અંગત છે. એક ભક્તે કહ્યું કે તેમનું હૃદય એટલું કોમળ છે કે તેઓ કોઈને મદદ માટે ના નથી કહી શકતા, ભલે પોતાની ક્ષમતા ન હોય. અને પછી જ્યારે તે કામ નથી કરી શકતા ત્યારે મનમાં દુઃખ અને વિચલન થાય છે. આ તો ઘણા પીપલ પ્લીઝર લોકોની સમસ્યા છે, ખબર છે?
હા, અને મહારાજજીનો જવાબ સાંભળીને હૃદયને ખરેખર ઠાડક વળે છે. તેઓ કહે છે કે આવું કોમળ હૃદય હોવું એ કોઈ સમસ્યા નથી, એ તો ભગવાનની વિશેષ કૃપા છે.
કૃપા છે.
હા, અને પછી તેઓ એક અદ્ભુત રહસ્ય ખોલે છે. તેઓ કહે છે કે જો તમારી પાસે કોઈને આપવા માટે ભૌતિક વસ્તુ નથી, પણ તમારા મનમાં તેને મદદ કરવાની તીવ્ર ભાવના છે અને ન કરી શકવાનું સાચું દુઃખ છે, તો તમારું કર્તવ્ય ત્યાં જ પૂરું થઈ ગયું.
વાહ, આ તો આખી વાતને જ બદલી નાખે છે. મતલબ કે પરિણામ નહીં, પણ ભાવના મુખ્ય છે.
બિલકુલ. તમારી આ શુદ્ધ અને તીવ્ર સદ્ભાવનાને કારણે પરમાત્મા પોતે તે વ્યક્તિ માટે બીજે ક્યાંકથી વ્યવસ્થા કરી દેશે.
ઓહો!
તમારું કામ માત્ર નિસ્વાર્થ ભાવ રાખવાનું હતું, જે તમે રાખ્યો. આ વાત આપણા માથા પરથી પરિણામનો કેટલો મોટો બોજ ઉતારી દે છે.
ખરેખર આ તો ખૂબ જ રાહત આપનારી વાત છે. આપણે સમસ્યાઓ અને પડકારોની વાત કરી. હવે થોડી ભક્તિની ઊંડી અવસ્થાઓ તરફ જઈએ. એક સાધકે પૂછ્યું કે ભક્તિમાં તન્મય સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થાય? તન્મય એટલે કે
ભક્તિમાં સંપૂર્ણપણે ડૂબી જવાની, તલ્લીન થઈ જવાની અવસ્થા.
જ્યાં ભક્ત અને ભગવાન વચ્ચે કોઈ ભેદ ન રહે.
હા, એ સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત કરવી?
અને આ ગહન પ્રશ્નનો જવાબ મહારાજજી એક જ શબ્દમાં આપે છે, અભ્યાસથી.
અભ્યાસથી.
પણ કેવો અભ્યાસ?
હા, આ કોઈ સામાન્ય અભ્યાસ નથી. તેમણે તેની કેટલીક શરતો બતાવી છે. પહેલું, લાંબા સમય સુધી નિરંતર અભ્યાસ કરવો. બીજું, ફળની કોઈ પણ આશા રાખ્યા વિના.
કોઈ અપેક્ષા વિના.
હા, એટલે કે મને સિદ્ધિ મળશે, મને ભગવાન દેખાશે એવી કોઈ અપેક્ષા વિના માત્ર પ્રેમ માટે કરવું.
ત્રીજું, પવિત્ર ભોજન અને પવિત્ર આચરણ જાળવવું.
અને ચોથું, જે સૌથી મહત્વનું છે, પોતાની જાપ કે સાધનાને ગુપ્ત રાખવી.
ગુપ્ત રાખવી.
હા, તેનો અહંકાર ન કરવો કે કોઈની સામે પ્રદર્શન ન કરવો.
જેમ જેમ સાધના ગુપ્ત રહે છે, તેમ તેમ તે વધુ શક્તિશાળી બને છે.
તેમને આ માટે કોઈ પુસ્તકનું સૂચન પણ કર્યું હતું, ખરું ને?
હા, તેમણે સ્વામી રામસુખદાસજી મહારાજ દ્વારા લિખિત સાધક સંજીવની પુસ્તક વાંચવાની ભલામણ કરી, જે ગીતા પરની ટીકા છે અને સાધકો માટે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડે છે.
અને આ જ સંદર્ભમાં અંતિમ પ્રશ્ન, આપણે કેવી રીતે જાણી શકીએ કે પ્રભુની કૃપા આપણી પર છે? પ્રભુના સંકેતો કેવી રીતે અનુભવી શકાય?
મહારાજજી કહે છે કે આનો જવાબ પણ આપણી અંદર જ છે. જ્યાં સુધી આપણા મનની અંદર દુનિયાના સંબંધો, વસ્તુઓ અને ઈચ્છાઓનો ઘોંઘાટ છે,
ત્યાં સુધી પ્રભુનો સૂક્ષ્મ અવાજ કે સંકેત સંભળાશે નહીં.
બરાબર. જેમ કોઈ ઘોંઘાટવાળી જગ્યાએ આપણે ફોન પર વાત ન કરી શકીએ, તેમ મનના ઘોંઘાટમાં પ્રભુનો સંવાદ શક્ય નથી. જ્યારે ધીમે ધીમે અભ્યાસ દ્વારા હૃદયમાં પ્રભુ સિવાય અન્ય કોઈના માટે મમતા, મોહ કે આસક્તિ ઓછી થતી જાય છે, જ્યારે મન શાંત અને નિર્મળ બને છે, ત્યારે પ્રભુના સંકેતો આપોઆપ સ્પષ્ટ રીતે સમજાવા લાગે છે.
હમ
કૃપા તો નિરંતર વરસી જ રહી છે. આપણે ફક્ત તેને ઝીલવા માટે પાત્ર બનવાનું છે.
તો આ સમગ્ર ઊંડાણપૂર્વકની ચર્ચાનો સાર એ જ નીકળે છે કે જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય, ભલે તે અહંકારનો પડકાર હોય, આધુનિક યુગની જટિલતાઓ હોય કે આધ્યાત્મિક માર્ગની મૂંઝવણ હોય, દરેકનો ઉકેલ બહાર નહીં પણ આપણી અંદર છે.
હા.
એ ઉકેલ ભગવાનના નામ પર અતૂટ શ્રદ્ધા, સંતોના માર્ગદર્શન અને શુદ્ધ આચરણમાં રહેલો છે.
અને સૌથી મહત્વની વાત જે વારંવાર સામે આવી તે છે દ્રષ્ટિનું પરિવર્તન. દોષ દ્રષ્ટિ એટલે કે બહાર દોષ જોવાની વૃત્તિમાંથી બહાર નીકળીને
આત્મદ્રષ્ટિ એટલે કે પોતાની અંદર જોવાની દ્રષ્ટિ કેળવવી.
બરાબર. એ જ આધ્યાત્મિક ઉન્નતિનો સાચો અને મજબૂત પાયો છે.
આ ચર્ચાને આપણે એક વિચાર સાથે સમાપ્ત કરીએ. મહારાજજીએ એક ભક્તના પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે જે ભયભીત થઈને, ડરીને ભગવાનના શરણમાં આવે છે, ભગવાન તેને પોતાના પ્રાણો સમાન પ્રેમ કરે છે. આના પરથી એક પ્રશ્ન થાય છે, શું સંસારનો, મૃત્યુનો કે દુઃખનો ભય પણ ભક્તિ માટે એક સકારાત્મક પ્રેરણા બની શકે છે? શું ડર આપણને ભગવાનની નજીક લઈ જઈ શકે છે? આ વિચારવા જેવી વાત છે. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય અને આપને કંઈક નવું જાણવા મળ્યું હોય, તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં. અને gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.